તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને અત્યારે વાગી જશે આઠ મિત્રો, મસ્ત નહીં જોઈને ફ્રેશ થઈ જાય છીએ. બાકી તો ડીગી બેન જો ફોનમાં જોરથી ને જોરથી ગીતો વગાડે છે અને ફોન જોવું છે. ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો દરેક મિત્રોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. શ્રાવણ મહિનામાં સોમવાર જે લોકો કરતા હોય છે, લોકો મહાદેવ જતા હોય તો જજો. બાકી ડીગુ, એ ડીગુ, એ ડીગુ, ટુનુ નુનુ ટના નનુ ટુનુ નુનુ ટના નાના. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. છાપી દો દાંતણ કહ્યું. અમે ગામમાં જઈએ છીએ, અમે ગામમાં જઈએ છીએ. આબુ છે? શું લાવવાનું? જેલી લાવવાની એમ તો ગોળી લાવવાની અને મુન્યો થઈ ગયો. હા, અલ્યા મમ્મા ઘેર નહીં જતો રે ગોડા, એ તો ને આમાં ગયો છે. ગાડી લેવા નથી આવી પણ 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 એ થોડી મમ્મા ઘેર જતી રહી છે. ટાટા કરી દે હળો તાણ. એ ભાઈ, ટાટા કરી દે. તો મિત્રો, બાકી ડીગુ તો આજ મૂડમાં હતું તે બોલી ગયું છે. અને આપણો વિચાર તો છે મિત્રો, જઉં છું ગામમાં, તો હાથેથી જતા આવીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જાય છે અને આપણો રેગ્યુલર નાસ્તો આવી ગયો છે. બાકી રાત્રે રાજુ કાકાનો ફોન આવ્યો હતો, વરસાદ નહીં આવે તો આપણે આવી જઈશું. અહીંથી વન ગોમ પાંચ કિલોમીટર થાય છે. આવવાનું તો કહેતા જ હતા, પણ ટાઈમ છે, પણ હજી સુધી કોઈ આવી નહીં. તો આવું તો ફટાફટ નીકળી જઈએ મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. અને વરસાદ બરોબરનો અંધારે છે પણ આવતો નહીં. કદાચ એને બી ફોન આવ્યા હોય તો શું ખબર. હમણાં આવું તો અપડેટ આલતા રહીએ, તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ છે અમારા ગામનું માતાજીનું મંદિર, સમગ્ર ગામનું અંબેમાનું મંદિર છે અને આ મહાદેવનું, નીલકંઠ મહાદેવનું. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે.
ઓમ શાંતિ.
મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા શ્રાવણ મહિનાના સોમવારના અને હવે નીકળીએ ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ. આ
જોરદાર વરસાદ ચાલુ છે.
ઘેરથી તો હંચો હંચો કરીને નીકળી ગયા.
વરસાદ મારા જમી છે.
હું ના
મારો ભાઈ કોઈ વાંક નથી.
હું ના પાડતો હતો.
હું ઘેરથી નીકળ્યો એટલે વરસાદ હતો બંધ.
એકરી શીખવાડે છે, એકરી.
મેં મિત્રો ઘેરથી વેધર ચેક કર્યું તો એંસી ટકા વરસાદ બતાવતો હતો અને મેં નીકળ્યો એટલે કીધું હતું કે રાજુ કાકા આજે જ્યાં જેવું નહીં.
વેધરની વાત જવા દે. ના પણ એમ નહીં, હું કાલ ના આવ્યો, કાલ ના આવ્યો એટલે એમ કે આમ એટલે કે કાલે રજા પડી, તો આજ મારા ઘેર વરસાદ બંધ હોય તો મારે નીકળવું પડે.
મિત્રો, એક કલાકથી આવીને બેહર્યા છે, વરસાદ મેલ કહેતો નહીં અને ઓછામાં પૂરા અલ્કેશના ઘેર આવીને બેહર્યા છે.
ઘેર જાવું કે લે ડૂબમાં ના આવીએ. હલકેથી ડૂબમાં.
અલ્કેશભાઈને સારો નાસ્તો બાસ્તો કરાવ્યો છે અને હજી ભૂખ લાગશે તો દસ વાગે કેચી જમવાનું તો જમીન અમે પછી.
તો જમી લે.
આ તો મિત્રો આસમાન છે ગિરેન ખજૂર મેં આકે અટકે એવું જેવું ઘેરથી હંચો હંચો કરીને નાખા અને ઓય આવીને જો બંબા ફૂસ વરસાદ ચાલુ થઈ ગયો.
મારે ઘર ફેલ જાય એવો છે મિત્રો, તો થોડી મદદ કરજો. દિવાળી પર ટેટા ફોડું એવી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે દસ અને હવે વરસાદ થંભી ગયો છે. હવે વરસાદ બંધ થયો છે. બાકી બધા ફટોફટ કપડો ચેન્જ કરે છે.
પકડો.
ઓલરેડી લેટ થઈ જાય છે મિત્રો અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. વરસાદનું કોઈ નક્કી તો નહીં જ, હજી કદાચ આ તો પાંચ મિનિટ થંભી જાય, પાછો આવી જાય તો પાછો કપડાં ચેન્જ કરી દેવા પડે. બાકી પગારના રોલમાં આવી જાય છીએ. મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ તો આગળ મસ્ત વિડીયોમાં બન્યા રહેજો. સારા એકાદ બે કટ તમને વિડીયોના બતાવવાની કોશિશ કરીએ.
ખરેખર આ બેનાની તો એટલી રપત પડે છે ને સાધનોની, તે રસ્તામાં પાછો સાધન આવ્યો નહીં અને આ રસ્તે કુ જવા દે હેઠ ચાલ. ઓહો, જો જીયા વેલા વેલા મારા ઘેર,
શંભુજી, તમારા ઘેર જો તું ઓવા એક ડખો પટાવા જો તું તાણે
મારા ઘેર ડખો. અલ્યા અમારા સરપંચ ના ઘેર ડખો ના હોય ભાઈ.
અલ્યા જોરાજી વનન તારા ભાઈ રહ્યો ને એ સરપંચ વન ડખો પડ્યો તો.
અલ્યા અમારા ઘેર કશું ડખો ને ઉપર છે. અમાર ભાઈ ખરો ને ગામમાં એ આવ્યો છે ને તારના બધા ડખલા ઓછા થઈ ગયા છે અને ડખલા પટાઈ ગયા છે.
હા, એટલે સરપંચ ને જોરાજી બબાલ થઈ હતી, કોક લાફા મેલ્યા હતા તે
ઓવા તમને કોને કીધું?
એ રે ડખો પડ્યો તો. હું જો તો બખારો કરતા હતા તે હું જો તાણે ડખો વેરાયો હોય.
મારા ઓળખ્યા આ ભકલાને લાફા મેલ્યા ગામમાં વાતો તો થઈ ગઈ છે ને આમાં દુરિયાને મોઢે વાત થઈ છે. આખા ગામમાં વાતો કરશે કે સરપંચને લાફા મેલ્યા, સરપંચને લાફા મેલ્યા. પણ મારે મને સમજાવવું પડશે કે આ ગામમાં મને કીધું એ કીધું, કોઈને કહેતો નહીં. હોપળો આ કીધું એ કીધું યાર, લાફા મેલવાની વાત ના કરતા.
હા હો
અમારે હું આબરૂ કાઢવી છે તમારા ગામમાં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર. મસ્ત શૂટિંગ પૂરું કરી અને આવું ઘેર આવી જાય છીએ. મિત્રો, વરસાદ ટમ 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 કન્ટિન્યુ ચાલુ જ છે. બાકી તો જો ડીગીને ઘરની છે એવી હાલત કરીને મેલી છે. એક ટોક્કર ભરીને એના પાસે રમકડો છે. એ ડીગુ, એ ડીગુ, એ ભાઈ ભાઈ એ છોકરા, હું તો કટ્ટી કરી દઉં તાર. આ બાદ તો જો, આટલો બધો રમકડો કને કાઢ્યા શ્યામ? બાકી તો મિત્રો ઘરમાં જ જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. કદાચ વરસાદ બંધ થઈ જાય તો આપણે જોગમાં ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે કિલોડી અને બટાકાનું કોરું મોરું શાક છે, ગરમા ગરમ મિત્રો ઘઉંની રોટલીઓ છે અને છાશ છે. તો મસ્ત જમી લઈએ. જમીન પછી જેવું છે એવું શૂટિંગમાં જશું તો અપડેટ આલશું, શૂટિંગમાં જવાનું નહીં થાય તો અપડેટ આલશું. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. તો મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ, આવી ગયા છે શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મોમાનું ઘર બતાવીએ છીએ, કણ આવી ગયા છીએ, પણ મોમો શું કરે છે પૂછશે. શું કરો
મને ભાવે છે બહુ મરચા. તે ઓરિજિનલ મરચી ખરી ને શીખી મને હારી ભાવે છે. લઉં છું એક જ ઓટો. હા,
મિત્રો? એક જ છે પણ જૂનો હોટો છે તો એને બહુ બધો મરચો આવે છે ને એક વખત બતાવ્યો ત્યારે વેણ વેણ કરે, મજા આવી જાય છે વાન મરચો ખાવાની. શીખવા હારો ગમે. તો મિત્રો હવે શૂટિંગ ચાલુ થાય એટલે મસ્ત એકાદ કટ બતાવીએ.
કઈ બેસે
એટલે કોઈનું પર્સનલ કોમ નહીં લે, આ તો આખા ગામનું છે. મેં યાદી બનાવીને આલી હતી ને જે મકાનની અને સંડાસની, એટલે આવી જઈ છે.
હોવા તે કોઈ વાંધો નહીં, ગામનું કામ હોય તો કઈ ના છે, શું ના પાડી હાલ જઈએ.
પણ ગામમાં પેલા જીવણિયાને સમાચાર તો આલવા પડશે કે? અરે ફરી ફરી જીવણીયા બધાને કહી દે કે લિસ્ટ તો આવી ગયું છે આપણા પહાણ, પણ જીવણિયાને આલે કોમ આલશું એટલે જીવન ઘેર ઘેર ફરી ફરી આ બધાને જાણ કરી દે કે કનું કનું મકાન આવ્યું છે.
અચ્છા, કને ચો બનાવવું એ બધું જીવનને ખબર પડે.
કેમ શું બનાવ્યું એટલે
એટલે જીવન કે ને કે તમારા સંડાસ બાથરૂમ પાસ થયું છે એટલે પેલા જગ્યા કરે ઘરાઘર ના હોય તો કોઈ આઘું પાછું હોય તો એમ.
ઓવા ના કઈ રે હેતરમાં રહેતા કોઈ હેતરમાં ના બને.
અરે એમ નહીં કેતો, કોકના ઘર આગળ નહીં હોકળવટ હોય તો નહીં કોઈક આઘું પાછું કરવું હોય તો કરી લી એમ.
એટલે હું બાજુ વાળો બનાવે દે.
બાજુ વાળો ના બનાવવા દે, પણ કોઈ વસ્તુ પડી હોય તો લઈ લે તફાવ.
જે ભણા ગોમઠોનમાં હશે ને ઈવાનું કોમ થાય અને બધું એ રીતના લિસ્ટ બનાવીને આલ્યું છે.
અને બીજો.
બધા ગોમઠોનમાં જ છે ઈવાનું.
મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને હવે ઘેર આવ્યા છીએ. એ ભાઈ હું કરું છું લા, પડીકું કોણ લાવ્યું? કોણ લાવ્યું? તો મિત્રો ખુશી, ડીગી અને મુન્ને મુન્ને ચા પીવો છે અને બધું લખવાનું બધું કામકાજ ચાલુ છે.
બાકી તો મિત્રો આપણે મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે અને અત્યારે સાડા ચાર વાગી ગયા છે, સોરી ચાર વાગ્યા છે. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને વરસાદનું વાતાવરણ બનાવી દીધું છે બહાર. ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે, કદાચ વરસાદ આવે ખરા કે ના આવે, હવે જેવું થશે એવું અપડેટ હાલશે. તો મિત્રો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર અને જો એની એની પાડી મારવા આવે મને. તો મિત્રો આપણે કરવાનો છે ધુવારો, મસ્ત હળગાવી દીધું છે. ભાઈ શું કરે લ્યા છોકરા? હા બળી જે બળી જે જતો રા. ડીગી લાઈ લાઈન મેલે છે કાગળમાં પ્લાસ્ટિકના કે જેથી કરીને હળગ. અને હવે ધુવાળો નીકળવા માંડ્યો છે, થોડું થોડું હળગવા માંડ્યું છે. વાયરો છે ને એમ હળગશે, પછી લેબરો નાખીને મસ્ત ધુવાળો કરી દઈએ. તો મિત્રો પછી દૂધ ભરાવાનો ટાઈમ મળીએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા છ અને મસ્ત દૂધ ભરાઈ અને હવે ઘરે આવી જઈએ છીએ. મિત્રો દૂધ ભરાવા જવાનો ટાઈમમાં મેળ નહોતો આવ્યો કટ બનાવવાનો, કારણ કે ડીગીબેન હંગાત થઈ ગયો હતો ને આજે ડીગીબેન નાહવા બેઠો હતો, કપડો બપડો ચેન્જ નહોતો કરે, એટલા માટે આપણે દૂધ ભરાવા હંગાત નહોતા લઈ ગયા. બાકી તો મિત્રો સોજ મસ્ત પડી જાય છે, સુરજ દાદા દેખાતા નહીં, વરસાદનું વાતાવરણ બનાવી દીધું છે અને ગામમાં માતાજીની આરતી ચાલુ છે. તો મિત્રો હવે સીધા જ જમવાના ટાઈમમાં મળીએ, કારણ કે વૈકન તો જીવડો કરી છે એટલે ઘેર જવું પડશે, તો પછી મળીએ મિત્રો.
હર હર શંભુ વેલા તમે મારી લાગી ગોળા લાગી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. આપણે આવી જઈએ છે એ ડીગુ વગાડે તો નહીં. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે, ડીગુએ આવી ગયું છે, મુન્ને આવી ગયો છે અને ગોળો કરી દીધો છે મુન્ને અને ડીગીને.
લા મેરી.
તો મિત્રો જમવામાં છે આજે આપણે ચોળણ શેગો અને ડેટોનું મિક્સ શાક છે, ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. ફટોફટ જમી લે ભાઈ, ખાવાનું નહીં ભાઈ, એ ચોખા ખાવાનો નહીં લે. તો મિત્રો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે નવ અને ડીકીબેન મારા બાજુમાં જ ઊંઘે છે. આપણને થોડુંક સરદર્દ થાય છે એટલે આપણે રોડ ઉપર નહીં ગયા. બાકી તો આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય, વ્લોગ પસંદ આવતા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. દીગુ કહેજે ગુડ નાઇટ.